તો હલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતા. બધા મિત્રોનું હાર્દિક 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 સ્વાગત છે આપણા નવા vlogમાં. મિત્રો, આપણે ડેઈલીને માટે ખેતીને લગતા રોજ માટે vlog બનાવીએ જ છે અને મિત્રો આવા જ vlog જોવા માટે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો આપણી ચેનલને, જેથી કરીને ખેતીને લગતા રોજ માટે કંઈક ને કંઈક જાણવા માટે તમને વીડિયો મળતા રહે. તો મિત્રો, આજના vlogની શરૂઆત કરીએ તે પહેલાં તમને જણાવી દઉં કે આપણે અગાઉ જે વીડિયો બનાવ્યો હતો એમાં બાજરી વઢાઈ ગઈ અને ડુંડા પણ આપણે સુકવવા નાખી દીધા હતા. તો મિત્રો, થ્રેસર આપણે ઓપનર આવી ગયું છે અને એના માધ્યમથી આજે આપણે બાજરો કાઢીને ઘરે પહોંચાડવાનો છે. અને મિત્રો, વહેલી તકે આ કામ કરવું પડે એમ હતું, એનું કારણ ખાલી એટલું જ હતું, કારણ કે મિત્રો વરસાદ અને વાવાઝોડાની ફૂલ જોશમાં આગાહીને લીધે આપણે આ આપણો પાક છે તે ઘેર સુધી પહોંચી જાય તો આપણા દાણા છે તે બચી જાય અને નુકસાનનો વારો ઓછો આવે. એટલે મિત્રો વારંવાર ખેડૂતોને નુકસાન થતું જ હોય છે, પરંતુ આ વખતે નુકસાન ન આવે એના માટે આપણે બાજરો હજી પાકવાની વાર પણ લાગે એમ હતી, પરંતુ વરસાદને લઈને આપણે બાજરો વહેલા વાઢી નાખ્યો અને ઓપનર આવી જાય એટલે કાઢી અને ઘરે પહોંચાડી દેવાનું. તો મિત્રો vlogમાં બધા બન્યા રહેજો. આજે તમને બાજરો કઈ રીતે કાઢીએ એ પણ vlogના માધ્યમથી બતાવી દો. ચાલો શરૂઆત કરીએ આજના vlogની. તો અત્યારે ખેડૂત મિત્રો જોવો તો ઓપનરવાળો આવે છે, તો અત્યારે જ બાજરો કાઢવાનો છે આપણે, જેથી કરીને બાજરો વહેલા નીકળી જાય. તડકો પણ ફૂલ થઈ ગયો છે અને બાજરાને ફરતે આપણે ફરતે આ દાંડર નાખ્યું હતું, હવે દાંડર હટાવીએ છીએ અત્યારે. અને થોડીક ક્ષણોમાં તમે જુઓ તો ઓપનર આવી જાય એટલે આપણે બાજરો કાઢી લઈએ. માણસોની પણ જરૂરિયાત પડશે, કારણ કે અત્યારે આપણે ત્રણ ચાર જણા જ છે અને ત્રણ ચાર જણા બહારથી બોલાવી લઈશું એટલે આપણો બાજરો છે તે કમ્પ્લીટ નીકળી જાય. અત્યારે હું તમને આપણે ડુંડા પાથર્યા હતા એને ભેગા કરી દીધા છે. અત્યારે હવે થોડીક ક્ષણોમાં આપણે ઓપનર આવી જાય એટલે કાઢી જ લેવાના છે. આ ધાબળીઓ પણ ભરી લીધી છે અને આગળના vlogમાં તમે જોયું જ હતું આશા આશા કરીને પાથરા હતા, પરંતુ હવે ધાબળીઓ ભરી લીધી છે, કારણ કે થોડી વારમાં થ્રેસર આવી જાય તો કાઢવામાં આપણે સરળતા રહી. તો કે પપ્પાને બધા બેઠા છે, તૈયારીમાં જ છે, કારણ કે ઓપનરની રાહ જોઈને બેઠા છે કે ક્યારે ઓપનર આવે અને બાજરો આપણે વહેલા કાઢી લઈએ.
તો મિત્રો vlogમાં બન્યા રહેજો. આ vlogમાં ખૂબ એટલે ખૂબ બધાને મજા આવવાની છે, કારણ કે બાજરો કાઢવાનો છે અને બાજરાનો કઈ રીતે કાઢીએ છીએ એ પણ તમે vlogના માધ્યમથી બધું, કે ખેડૂત મિત્રો બધાને ખબર જ હોય છે કે બાજરો કઈ રીતે નીકળે, પરંતુ આજે જે બાજરો નીકળશે ને એના દાણા જે ચોખ્ખો છે, આપણે આ વખતે નવી બાજરી વાવી હતી એ પણ બાજરો તમને હું બતાવીશ અને ખાઈને પણ ટેસ્ટ કરીને બતાવીશ કે બાજરો આપણો કેવો નીકળ્યો છે. તો ખેડૂત મિત્રો, થ્રેસર આપ આપનાર આપણું આવી ગયું છે. બસ હવે માણસો પણ ભેગા થઈ ગયા છે અને બાજરો કાઢવાની ફૂલ એટલે ફૂલ તૈયારી છે. જો અત્યારે ફૂલ તૈયારી થઈ ગઈ છે ચાલુ. બધી ફૂલ તૈયારી, ધાબળી વાબળી ભરાઈને બધું કમ્પ્લીટ છે. હવે બસ કાઢવાની તૈયારી છે. જો સામે આપણું ટ્રેક્ટર થ્રેસર દેખાય જ છે અને હાયલું જ આવે છે, એટલે થોડી વારમાં આગળ વીસ મિનિટમાં બધું કામ છે તે થઈ જવાનું છે. પણ વીસ મિનિટમાં ધબધબાટી બોલી જવાની છે. એનું કારણ એટલું જ છે, કારણ કે એમાં માણસોને વધારે જરૂર પડે, ઉતાવળે કામ કરવાનું હોય.
તો મિત્રો, આપણો બાજરો કમ્પ્લીટ નીકળી ગયો છે અને હવે બધું સાફ સફાઈ ચાલે છે. થોડોક વાવલવાનો છે અને વાવલી નાખીએ. મેં તમને સંપૂર્ણ વિડીયોમાં બધું બતાવ્યું જ છે કે બાજરામાં આપણે કઈ રીતે કાઢ્યો છે અને હવે થોડું ઘણું કામ જે બાકી છે, કચરું જે ભેગું થયું છે એ સાફ સફ કરી અને સારો બાજરો છે તે લઈ લેવાનો છે. તો ચાલો, હું તમને એ તરફ અત્યારે લઈ જાઉં. તો અત્યારે તમે જુઓ તો પપ્પા છે તે આ સારો સારો બાજરો છે એ કાઢે છે. સાફ સફાઈ બધી ચાલે છે. હજી આમાંથી બાજરો નીકળે એમ છે થોડો ઘણો, એક ગમેલું જેટલો થઈ જશે.
અને આ છે આપણે જે બાજરો કાઢી લીધો એ સંપૂર્ણ બાજરો અત્યારે એટલો થયો છે. આપણે તો વિચારી લઈએ કે આપણે પોણા વીઘામાંથી એટલો બાજરો થયો છે, એટલે મતલબમાં આપણે કે બાર મહિના ઉપાધિ નહીં ખાવાની, ઘરનો બાજરો અત્યારે ખાવા પૂરતી થઈ ગયો છે. અને બધાનો ખૂબ સાથ અને સપોર્ટ રહ્યો, જેના કારણે વહેલી તકે આપણો બાજરો પણ નીકળી ગયો. તો મિત્રો, આજના બ્લોગમાં આપણે જોયું કે બાજરો આપણે ડુંડા હતા એ ખેતરમાં પાથરા હતા, પરંતુ વરસાદને કારણે આપણે બધે બાજરા બધા કાઢતા હતા, એટલે આપણે પણ વહેલા હાર કાઢી નાખ્યો છે, જેને કારણે આપણો પાક છે તે સંપૂર્ણપણે બચી ગયો છે. કારણ કે હવે જો વરસાદ આવે તો આપણા પાકને વાંધો ન આવે, કારણ કે હવે બે ખેતર ખેડાવવાના જ ખાલી ઓનલી બાકી રહ્યા છે. તો મિત્રો, આજના બ્લોગમાં તમે આજે બાજરી કાઢવાની હતી આપણે કઢાઈ ગઈ, જોયું છે. તમારો પ્રેમ અને સાથ અને સપોર્ટ છે તે આવી જ રીતે આપતા રહેજો, જેથી કરીને મને મોટિવેશન મળે અને તમારા માટે સારામાં સારા વિડીયો છે તે હું હંમેશા માટે બનાવતો રહું, જે તમને પણ ઘણા ઉપયોગી થાય છે. અને મિત્રો, khedut તરીકે અને ખેડૂતના દીકરા તરીકે તમને ખાસ તમારે વિનંતી છે કે આવો પ્રેમ અને સપોર્ટ આપતા જ રહેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, ફેસબુક પેજને પણ ફોલો જરૂરથી કરી દેજો, જેથી કરીને તમને રોજને માટે નવું ને નવું કંઈક જાણવા મળતું રહે અને નવું અપડેટ છે તે મળતું રહે. તો મિત્રો, આજના બ્લોગમાં બસ એટલું જ. ફરીથી મળીશું એક નવા vlog સાથે, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય માતા.